નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ પાંચનો વિષય ઇંગ્લિશનું unit six I Studied Helping Hand ભણીશું. તો એક્ટિવિટી વન એમાં છે કે નીચેનું કાવ્ય સાંભળો, દોહરાવો અને ગાઓ. તો સૌપ્રથમ તમે જોશો તો એક ચિત્ર આપેલું છે. ચિત્રમાં કંઈક નળી જેવું લાગે છે દિવાલની બાજુમાં લગાવેલું. તો આપણે સૌપ્રથમ કાવ્યનું ગાન કરીશું, પોએમ ગાઈશું. Incy Wincy Spider climbed up the spout. Down come the rain and washed the spider out. Out come the sun and dried up all the rain. Incy Wincy Spider climbed up the spout again. તો બાળ દોસ્તો, આટલી નાની એવી પોએમ છે, તો આપણે આ પોએમને સમજીશું. તો અહીં કહ્યું છે કે Incy Wincy Spider, Incy Wincy Spider એટલે કે નાનકડો કરોળિયો, સ્પાઈડર એટલે કરોળિયો. ક્લાઇમ્ડ અપ, ક્લાઇમ્ડ અપ એટલે ઉપર ચડવું, સ્પાઉટ એટલે નળી અથવા નાળચું. તો નાનકડો કરોળિયો નાળચામાં ઉપર ચડ્યો. Down come the rain, down એટલે નીચે પડવો, કમ એટલે આવવું, રેઇન એટલે વરસાદ, વરસાદ આવ્યો. એન્ડ અને washed the spider out, out એટલે કાઢી દેવો, બહાર કાઢી દેવું, અને કરોળિયાને બહાર વહાવી દીધો, નીચે બહાર નીકાળી દીધો. Out come the sun and dried up all the rain. Out come એટલે કમ એટલે આવું, આઉટ એટલે જવું. તો વરસાદ ગયો એટલે out come the sorry out come the sun, sun એટલે કે સૂર્ય, આઉટ કમ એટલે આવ્યો, સૂર્ય બહાર આવ્યો, એન્ડ અને ડ્રાઈડ અપ એટલે સૂકવી દેવું, ઓલ the rain વરસાદ, સૂર્ય બહાર આવ્યો અને બધો વરસાદ, બધું પાણી સૂકવી દીધું. ઇન્સી વિન્સી સ્પાઈડર નાનકડો કરોળિયો, climbed up the spout again, again એટલે ફરીવાર, નાનકડો કરોળિયો ફરીથી નાળચામાં ઉપર ચડ્યો.
તો તમે આ જોઈ શકો છો ચિત્રમાં, ફરી એકવાર કરોળિયો છે તે ઉપર નળી ઉપર ચડી રહ્યો છે. આગળ જોઈશું એક્ટિવિટી ટુ એ. તો અહીં છે કે ચિત્ર જુઓ અને તમારા શિક્ષક તેનું વર્ણન કરે તે સાંભળો. તો ટુડે એટ ભોલાભાઈ ફાર્મ, તો આજે આપણે ક્યાં છીએ? ભોલાભાઈના ખેતરે, બરાબર? તો જુઓ, કોકોનટ ટ્રી, તમને કોકોનટ ટ્રી આપેલું છે. ભોલાભાઈના ખેતરમાં કોકોનટ ટ્રી છે. પછી taking coconut in the camel, Kanu છે તે જે નાળિયેર છે તેને કે ઊંટ ગાડીમાં ભરે છે. પછી રઘુ, રઘુ શું કરે છે? તો ploughing ploughing the field, field એટલે ખેતર, ખેતર ખેડે છે. આગળ જોઈએ. પછી તમે જોશો તો પિકિંગ મેંગોઝ, રામુ, તો રામુ છે તે કેરીઓ છે તે ઉતારી રહ્યો છે. પિકિંગ એટલે ઉતારવું. પછી કોકિલાબેન, તો મિલ્કિંગ the કાઉ, તો કોકિલાબેન ગાય દોઈ રહ્યા છે. આગળ જોઈએ બિલકીબેન, તો બિલકીબેન શું કરે છે? કંઈક સાફ કરતા. તો આપણે લખ્યું કે Bilkiben is cleaning the rice, તો બિલકીબેન છે તે ચોખા સાફ કર્યા છે. પછી ભોલાભાઈ, ભોલાભાઈ શું કરે છે? તો Bholabhai is putting rice rice in the jute bags, તો ભોળાભાઈ કોથળામાં ચોખા ભરી રહ્યા છે. મંજુ મંજુબેન તો ફીડિંગ ચિકન્સ, તો મંજુબેન છે તે મરઘીના બચ્ચાને ચણ નાખી રહ્યા છે. તમે આ ચિત્રમાં બધું જોઈ શકો છો. પછી કે આવા વાક્યો વડે ઉપરના ચિત્રોનું વર્ણન કરો. તો અહીંયા એક સેન્ટેન્સ આપેલું છે, એના ઉપરથી આપણે બીજા બધા વાક્યો બનાવવાના છે કે Bholabhai is putting rice in the jute bag, Kokilaben is milking the cow. એવી રીતે આપણે બીજા વાક્યો બનાવીશું કે Bilkiben is cleaning the rice. પછી બનાવીશું ત્રીજું વાક્ય કે Manjuben is feeding the chickens, Ramu is picking mangoes, Kanu is taking coconuts in the camel cart. અને છેલ્લું વાક્ય બનાવીશું કે Raghu is ploughing the field. તો આ રીતે તમારે આ વાક્ય ઉપરથી બીજા આવા વાક્યો બનાવવાના છે. એક્ટિવિટી ટુ બી જોઈએ. તો ભોળાભાઈના ખેતરે ગઈકાલે કોણે શું કામ કર્યું હતું તે સાંભળો અને વાંચો. તો યસ્ટરડે એટલે ગઈકાલે, કનુ પિકડ મેંગોઝ, કનુએ કેરીઓ ઉતારી હતી. Ramu took coconut to the market, Ramu નાળિયેર હતા તે બજારમાં લઈ ગયો હતો. Manjuben and Bholabhai put rice in the jute bag. તો મંજુબેન અને ભોળાભાઈ ચોખા કોથળામાં ભરી રહ્યા હતા, ભર્યા હતા. Kokilaben milked the cow. કોકિલાબેને ગાય દોતા હતા. Bilkiben fed the chickens. બિલકીબેન છે તે જે મરઘીના બચ્ચા છે, ચિકન્સ એટલે કે મરઘીના બચ્ચાને ચણ નાખી રહ્યા હતા, ખવડાવી રહ્યા હતા. યસ્ટરડે, ગઈકાલે, Janaki plough ploughing the field. તો જાનકી છે તે ખેતર ખેડી રહી હતી. Raghu took the sheep to the jungle. રઘુએ રઘુ છે તે ઘેટાઓને લઈને જંગલમાં ગયો હતો. હવે એક્ટિવિટી થ્રી જોઈએ. જૂથમાં કામ કરો. એક્ટિવિટી ટુ એ અને એક્ટિવિટી ટુ બી સરખાવો. ઉદાહરણ પ્રમાણે દરેક વ્યક્તિનું કાર્ય લખો. તો અહીંયા નામ છે, ગઈકાલે અને ટુડે. ગઈકાલે રામુએ શું કર્યું અને આજે રામુ શું કરી રહ્યો છે એ લખ્યું છે, જુઓ. તો yesterday Raghu took the sheep to the jungle. Today, તો ટુડે રઘુએ શું કર્યું છે કે Raghu ploughing the ploughing the field. એવી રીતે કનુ, તો કનુ યસ્ટરડે મતલબ કે ગઈકાલે શું કર્યું હતું? તો પિકડ મેંગોઝ. ટુડે, તો ટુડે શું કરે છે? Taking coconuts in the camel cart. Manjuben, તો મંજુબેને યસ્ટરડેમાં કયું વર્ક કર્યું હતું? Put rice in the jute bags. અને ટુડે એટલે કે આજે શું કરી રહ્યા છે મંજુબેન? તો ફીડિંગ the chickens. Bholabhai, તો ભોલાભાઈ યસ્ટરડે શું કર્યું? Put rice in the jute bags. Today, તો putting rice in the jute bags. હવે એ રીતે કોકિલાબેન, કોકિલાબેને શું કર્યું? Milking the cow, sorry, milked the cow yesterday અને today today milking the cow. બિલકીબેન, તો બિલકીબેન યસ્ટરડે શું કર્યું? ફેડ the chickens અને today cleaning the rice. Ramu, તો Ramu took coconuts to the market અને ટુડે પિકિંગ મેંગોઝ. જાનકીનું વર્ક ટુ યસ્ટરડેનું પ્લાવિંગ the field અને ટુડેમાં taking sheep to the jungle. એવી રીતે આગળ એક્ટિવિટી ફોર જોઈએ. ચિત્ર જુઓ, તેની માહિતી સાંભળો અને વાંચો. તો જુઓ, ચિત્રમાં તમે જોશો તો last Sunday I visited the zoo. તો ગયા રવિવારે મેં પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધી. I left my house, એટલે હું મારા ઘરેથી નીકળ્યો.
ચિત્રમાં તમને ઘર બતાવ્યું છે, બસ છે, બરાબર? તો I took the bus to the zoo. તો મેં પ્રાણી સંગ્રહાલય જવા માટે બસ પકડી છે. પછી છે ટિકિટ બારીકણ ઊભા છે ભાઈ છે તે. I paid for my ticket. Paid એટલે આપવું, મેં મારી ટિકિટના પૈસા ચૂકવ્યા, આપ્યા. I saw the elephants. તો મેં હાથીઓ જોયા. એલિફન્ટ્સ, એલિફન્ટ હોય તો હાથી અને એલિફન્ટ્સ એટલે વધુ હાથીઓ એમ. I bought some peanut. Peanuts એટલે મગફળી, મેં થોડી મગફળી ખરીદી. I saw the elephants. તો મેં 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 હાથીઓ જોયા. પછી છે કે I ate some peanuts, એટલે મેં થોડી મગફળી ખાધી. I went to the monkey house. તો હું મંકી હાઉસ પાસે ગયો અથવા તો વાંદરાના પાંજરા પાસે ગયો. I saw the monkeys. મેં વાંદરાઓને જોયા. I laughed at the gorillas. હું ગોરિલા સામે હસ્યો. હવે છે કે અહીંયાથી શરૂ થશે. I rode the zoo train. તો મેં પ્રાણી સંગ્રહાલયની ગાડીમાં સવારી કરી. I looked at the lions. તો મેં સિંહ જોયા. I heard the lion roar. તો મેં સિંહની ગર્જના સાંભળી. રોર એટલે ગર્જના. I run away. અવે એટલે દૂર ભાગવું, રન અવે એટલે દોડવું. હું દૂર ભાગ્યો અથવા દોડ્યો, હું ભાગ્યો. I got lost. Lost એટલે ખોવાઈ જવું, હું ખોવાઈ ગયો. I asked for direction direction sorry મેં માર્ગદર્શન માગ્યું. I walked to the gate. હું દરવાજા સુધી ચાલ્યો. I watched the dolphins. મેં ડોલ્ફિન જોઈ. I said goodbye to the zookeeper. તો મેં પ્રાણી સંગ્રહાલયના ચોકીદારને આવજો કહ્યું. I hurried home. હું ઝડપથી ઘરે જવા નીકળ્યો. ફિનિશ. અહીંયાથી ફિનિશ થયું, બરાબર?
તો આ રીતે તમારે સેન્ટેન્સ આના ઉપરથી બનાવી અને પછી તમારી નોટબુકમાં લખવાના છે. એક્ટિવિટી ફાઇવમાં છે કે "What did he do?" તો તમારે આવી રમત રમવાની છે કે તેણે શું કર્યું? તો પ્રશ્ન પૂછવાનો છે અને જવાબ મેળવવાના છે કે એક્ઝામ્પલ છે કે "What did he do?" તો "He danced." તેણે તેને શું કર્યું? તેણે ડાન્સ કર્યો. બીજો પ્રશ્ન પૂછીશું કે what what did she do?" તો "She closed the door." તો જવાબ મળ્યો. બીજો એવા પ્રશ્ન તમારે અલગ અલગ પૂછવાના છે કે "What did she do?" તો "She is clapping." પછી બીજો પ્રશ્ન આપણે પૂછીશું કે "What did he do?" તો "He is throwing the ball." "What did he do?" તો કહેશે કે "He run fast" અથવા તો "He is running fast." તો આવા પ્રશ્નો પૂછીને આવી તમારે રમત રમવાની છે. હવે એક્ટિવિટી સિક્સ જોઈશું, સિક્સ એ. તો એક્ટિવિટી સિક્સ એમાં છે વાર્તા. તો વાર્તા સાંભળો અને વાંચો. તો અહીંયા આપણે સ્ટોરી છે તે આપણે જોઈશું. સ્ટોરીનું નામ છે હેલ્પ વોલ્ફ. હેલ્પ એટલે મદદ કરો, વોલ્ફ એટલે વરુ, વરુને મદદ કરો. ચલો, વાર્તા જોઈશું આપણે. વન્સ એટલે એકવાર, a shepherd boy went to the jungle. એક ભરવાડનો છોકરો જંગલમાં ગયો. He watched his flock of sheep there. Sheep એટલે ઘેટા, વોચડ એટલે જોવું. તે તે ત્યાં ઘેટાના ટોળાનું ધ્યાન, ફ્લોક એટલે ટોળું, તે તે ઘેટાના ટોળાનું ધ્યાન રાખ્યું. He was bored in the afternoon. Afternoon એટલે બપોર, બપોરનો ટાઈમ, બપોરનો ટાઈમ. તે બપોરે કંટાળ્યો. He had a trick for fun. Fun એટલે મજા માટે. તેની પાસે મજા માટે એક યુક્તિ હતી. "Help, help!" મદદ કરો, મદદ કરો. He cried. તેણે બૂમ મારી, બૂમો પાડી. "Wolf, wolf, I am in danger." Wolf એટલે વરુ, વરુ. "I am in danger." હું ખતરામાં છું, હું જોખમમાં છું. The people in the village heard this shout. People એટલે લોકો, વિલેજ એટલે ગામ. ગામના લોકોએ તેની બૂમો સાંભળી. They came running there. Running એટલે દોડવું. તેઓ દોડતા ત્યાં આવ્યા. The shepherd boy laughed and said. Laughed એટલે હસવું. ભરવાડનો છોકરો હસ્યો, એન્ડ સેડ અને બોલ્યો, "There are no wolves."
It was just fun. There are no wolves, એટલે કે ત્યાં અહીં કોઈ વરુ નથી. It was just fun. આ તો ફક્ત મજાક હતી. The villagers went back to their work. ગામ લોકો તેમના કામે પાછા વળ્યા પાછા ફર્યા. બટ પરંતુ પણ the shepherd boy cried, ભરવાડનો છોકરો છોકરાએ વધુ ફરીવાર બૂમ પાડી, "Wolf, wolf!" Three more time. તેને ત્રણ વાર વધુ બૂમ પાડી, વરુ, વરુ. Three more times the villagers came there. ત્રણ વાર ગામ લોકો ત્યાં આવ્યા. Three more time the villagers came there and three more times the boy laughed. અને ત્રણ વાર છોકરો હસ્યો. He thought, તેણે લાગ્યું, તેણે વિચાર્યું, it was a great joke. Joke એટલે મજાક, રમૂજ. તેને લાગ્યું કે આ એક મોટી રમૂજ હતી. The villagers did not. ગામ લોકોને તેવું લાગ્યું નહીં. સૂન આફ્ટર એટલે કે થોડી વારમાં, સમ વોલ્ફ રિયલી કમ, ખરેખર વરુ આવ્યા. The shepherd boy cried, ભરવાડના છોકરાએ બૂમ પાડી, "વોલ્ફ, વોલ્ફ!" વરુ, વરુ. પણ But the villagers did not come. પરંતુ ગામના લોકો આવ્યા નહીં. The boy ran to the village. છોકરો ગામમાં દોડ્યો અથવા તો દોડતો ગામમાં ગયો. He requested the villagers. Requested એટલે વિનંતી કરી. તેણે ગામના લોકોને વિનંતી કરી. The villagers said, ગામના લોકો બોલ્યા, "We are not fools." અમે મૂર્ખ નથી. And the boy lost all his sheep. અને છોકરાએ તેના બધા ઘેટાને ખોઈ નાખ્યા. હવે આગળ જોઈશું એક્ટિવ એક્ટિવિટી સિક્સ બી. તો એક્ટિવિટી સિક્સ એના આધારે નીચેની ખાલી જગ્યા પૂરો. તો અહીંયા બ્લેન્ક છે તે આપણે પૂરીશું. તો પ્રથમ બ્લેન્ક છે સેન્ટેન્સમાં છે કે "A shepherd boy blank to the jungle." તો સ્ટોરીમાં આપણે જોઈ અને લખી શકીશું કે "A shepherd boy went to the jungle." Sentence number two, he blank it was a great joke. તો બ્લેન્કમાં આવશે થોટ.
Three, he blank the villagers. તો બ્લેન્કમાં આવશે answer requested. He requested the villagers. Four, but the shepherd boy blank wolf wolf. તો આન્સર આવશે cried. But the shepherd boy cried wolf wolf. Five, the people in the village blank there. તો બ્લેન્કમાં આવશે come there. Six, the boy blank his sheep. તો the boy lost his sheep. Seven, but the villagers blank not blank. તો but the villagers did not come. Eight, the villagers blank back to their work. તો went. The villagers went back to their work. Activity C six C, ઉપરના વાક્યોને વાર્તાની ઘટનાક્રમના ઘટનાના ક્રમમાં ગોઠવો. તો ઉપર જે આપણને બ્લેન્ક આપી હતી, જે આપણે પૂરી છે, તો એમાં જોઈએ આપણે વાક્ય છે તે આડાઅવળા છે તે આપણે ક્રમ ગોઠવીશું. તો પ્રથમ સેન્ટેન્સ આવશે A shepherd boy went to the jungle. Two, the people in the village come there. Three, the villagers went back to their work. Four, but the shepherd boy cried wolf wolf. Five, he thought it was a great joke. Joke. Six, but the villagers did not come. Seven, he requested the villagers. Eight, the boy lost his sheep. હવે એક્ટિવિટી સેવન જોઈએ. નીચેના શબ્દ જૂથો તમારા શિક્ષકની મદદથી મોટેથી દોહરાવો. તો જો અહીંયા જે શબ્દો આપેલા છે, જે વર્ડ છે, તેને આપણે મોટેથી બોલવાના છે અને એના અર્થ પણ આપણે સમજીશું. સે તો સેડ, સે એટલે બોલવું, સેડ એટલે બોલ્યું. એ રીતે પ્લે અને પ્લેડ, તો પ્લે એટલે રમવું અને પ્લેડ એટલે રમ્યું. પછી ડાન્સ તો નાચવું અને ડાન્સ્ડ એટલે નાચ્યું. ક્રાય એટલે રડવું, ક્રાઈડ એટલે રડ્યું. વોશ એટલે ધોવું, વોશ્ડ એટલે ધોયું. ક્લાઇમ્બ એટલે ચડવું અને ક્લાઇમ્બડ એટલે ચડ્યું.
ડ્રાય તો સૂકવવું અને ડ્રાઈડ એટલે સૂકવ્યું. હિયર એટલે સાંભળવું અને હર્ડ એટલે સાંભળ્યું. ટેક એટલે લેવું અને ટૂક એટલે લીધું. ફીડ એટલે ખવડાવવું અને ફેડ એટલે ખવડાવ્યું. ગેટ એટલે મળવું અને ગોટ એટલે મળ્યું. ગો એટલે જવું અને વેન્ટ એટલે ગયું. હરી એટલે ઝડપ કરવી અને હરીડ એટલે ઝડપ કરી. પ્રે એટલે પ્રાર્થના અને પ્રેડ એટલે પ્રાર્થના કરી. વોક એટલે ચાલવું અને વોકડ એટલે ચાલ્યો. ક્લેપ એટલે તાળી પાડવી ને ક્લેપડ એટલે તાળી પાડે. લાફ એટલે હસવું અને લાફડ એટલે હસ્યું. વોશ એટલે ધોવું અને વોશ્ડ એટલે ધોયું. વોચ એટલે જોવું અને વોચડ એટલે જોયું. પે એટલે ચૂકવવું અને પેડ એટલે ચૂકવ્યું. ગીવ એટલે આપવું અને ગેવ એટલે આપ્યું. ઈટ એટલે ખાવું અને એટ એટલે ખાધું. પુટ એટલે મૂકવું અને પુટ એટલે મૂક્યું. કમ એટલે આવવું અને કેમ એટલે આવ્યું. તો જો પીયુટી અને પીયુટી એ બંને સેમ જ છે, બરાબર? એમાં વર્તમાનકાળ અને ભૂતકાળમાં કંઈ ફરક પડતો નથી. અને ઈ એ ટી ઈટ એટલે ખાવું અને A T A A T E ate એટલે ખાધું. ઉચ્ચાર બોલાશે સરખો, પણ એનો અર્થ અલગ થશે, બરાબર? તો આ થયા વર્તમાનકાળ અને ભૂતકાળના શબ્દો. એક્ટિવિટી એટ જોઈએ. શબ્દો યોગ્ય ક્રમમાં ગોઠવી વાક્ય ફરીથી લખો. તો જો અહીંયા એક્ઝામ્પલ છે કે પ્લેડ ક્રિકેટ પ્રિયા યસ્ટરડે. તો આ ગુજરાતીમાં જેમ આપણે વાક્ય આડું અવળું આવે છે ને, જેને સીધું કરીને આપણે લખીએ છીએ, એવી રીતે અહીંયા અંગ્રેજીમાં આપેલું છે. તો શું સેન્ટેન્સ બન્યું છે કે Priya played cricket yesterday. Priya ગઈકાલે ક્રિકેટ રમી. એવી રીતે પ્રથમ સેન્ટેન્સ છે મી સોનલ થેન્કડ. તો સેન્ટેન્સ બનાવી છે કે Sonal thanked me. Sentence two, loudly Rima laughed last night. તો સેન્ટેન્સ બનાવ્યું છે કે Rima laughed loudly last night. Sentence three, touched the ice cubes the baby. Sentence બનશે the baby touched the ice cubes. Four, went to Prem the market in the morning. તો Prem went to the market in the morning થશે. Sentence five, wrote Vikram a story yesterday. તો Vikram wrote a story yesterday, બરાબર?
તો બાળ દોસ્તો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.